નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ. મિત્રો, પીએમ કિસાન યોજનાની અંદર ચાર મોટા ફેરફાર કરવામાં આવ્યા છે તેના વિશે વાત કરીશું અને મિત્રો, આગામી એટલે કે 18મો હપ્તો ક્યારે આવશે તેના વિશે વિડીયોમાં છેલ્લે વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર દ્વારા ભારતના ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. ખેડૂતો માટે કેટલીક યોજનાઓ રાજ્ય સરકાર દ્વારા ચલાવવામાં આવે છે તો કેટલીક કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય ખેડૂતોને લાભ અને મદદ આપવાનો છે. સરકાર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતા પ્રોત્સાહનમાં વધારો કરવા પર વિચાર કરી રહી છે. તો ચાલો મિત્રો, જાણીએ કે શું પીએમ કિસાન યોજનાની રકમમાં વધારો થઈ શકે ખરો? તો મિત્રો, મીડિયા રિપોર્ટ્સમાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે સરકાર પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી પ્રોત્સાહન રકમ વધારવા પર વિચાર કરી રહી છે. મિત્રો, જો આ રકમ વધારવામાં આવે તો 6000 રૂપિયાથી રકમ વધારીને વાર્ષિક 8000 રૂપિયા સુધી વધારી શકાય છે. મિત્રો, તે જ સમયે લઘુત્તમ ગેરંટી યોજના હેઠળ ચૂકવણીમાં વધારો કરી શકાય છે અને મહિલા ખેડૂતોને નાણાકીય સહાયનો વિસ્તાર કરી શકાય છે. હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકાર દ્વારા વાર્ષિક 6000 રૂપિયા એટલે કે દર 4 મહિને 2000 રૂપિયા આપવામાં આવે છે. મિત્રો, હવે જોઈએ પીએમ કિસાન યોજનાના ચાર મોટા ફેરફાર વિશે. તેમાં સૌપ્રથમ જોઈએ તો એપ દ્વારા ઈ કેવાયસી કરો. મિત્રો, હકીકતમાં કરોડો ખેડૂતો હજુ પણ ખબર નથી કે કૃષિ વિભાગે કિસાન એપ લોન્ચ કરી હતી, જેના પર ખેડૂતોને લગતી તમામ સમસ્યાનું નિરાકરણ પળવારમાં થાય છે. મિત્રો, તમારા મોબાઈલ પર કોઈ પણ નવી માહિતીની સૂચના આપોઆપ જુઓ. મિત્રો, એટલું જ નહીં, હવે તમારે ઈ કેવાયસીની ચિંતા કરવાની જરૂર નથી. એપ દ્વારા ફેસ ઈ કેવાયસીને મંજૂરી આપવામાં આવી છે. એપ ખોલીને સંબંધિત ખેડૂતે પોતાનો ચહેરો સ્કેન કરવો પડશે. આ પછી સંબંધિત ખેડૂતનું ઈ કેવાયસી આપોઆપ સ્વીકારવામાં આવશે. આ એપ્લિકેશન મોબાઈલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકાય છે. મિત્રો, હવે જોઈએ બીજા ફેરફાર વિશે. લાભાર્થીની સ્થિતિમાં ફેરફાર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ લાભાર્થીનો દરજ્જો ઘણા સમય પહેલા બદલવામાં આવ્યો હતો, પરંતુ આજે પણ ઘણા ખેડૂતો મૂંઝવણમાં છે. હવે લાભાર્થીઓના સ્ટેટસ દ્વારા જ સંપૂર્ણ માહિતી મેળવી શકાશે. આ સિવાય તમને એ પણ માહિતી મળે છે કે તમારા ખાતામાં હપ્તો આવશે કે નહીં આવે. મિત્રો, આ માટે તમારી પાસે રજીસ્ટ્રેશન નંબર હોવો જરૂરી છે. પોર્ટલ પર આધાર નંબર અને મોબાઈલ નંબર દાખલ કરીને તમે લાભાર્થીની સ્થિતિ દ્વારા તમારી સંપૂર્ણ વિગતો જોઈ શકો છો. મિત્રો, સ્થિતિ જોવા માટે નોંધણી નંબર દાખલ કરો અને કેપ્ચા કોડ ભરો. આ પછી ડેટા પર ક્લિક કરો. આ પછી સંપૂર્ણ વિગતો સ્ક્રીન પર તમને સ્પષ્ટ દેખાશે. મિત્રો, હવે જોઈએ ત્રીજા અને ચોથા ફેરફાર વિશે. નામ સુધારણા અને ભૂલેખન. મિત્રો, તમને જણાવી દઈએ કે આ પહેલા વડાપ્રધાન કિસાન સન્માન નિધિ રજીસ્ટ્રેશન બાદ સુધારણાની કોઈ તક નહોતી, પરંતુ 17મા હપ્તા પહેલા જ વિભાગે સુધારા પ્રક્રિયાને મંજૂરી આપી દીધી છે.
આનો અર્થ એ છે કે તમે નોંધણી દરમિયાન થયેલી ભૂલોને સરળતાથી સુધારી શકો છો. મિત્રો, જો તમારા નામમાં કોઈ પણ ભૂલ હોય તો તેને સુધારવા માટે રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ દાખલ કરો અને આગળના પેજ પર આપેલી જગ્યામાં આધાર કાર્ડ પર લખેલા નામ દાખલ કરો. આ ઉપરાંત ભૂલેખન વેરિફિકેશન કરવાનું પણ ખૂબ જ સરળ બની ગયું છે. આ તમામ સુવિધાઓ ખેડૂતોની લેટનેસને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે, કારણ કે અત્યાર સુધીમાં એવા કરોડો ખેડૂતો છે જેમણે ઈકેવાયસી પણ નથી કરાવ્યું. અને મિત્રો, હવે જોઈએ કે 18મો હપ્તો ક્યારે રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાના નિયમો અનુસાર પહેલો હપ્તો એપ્રિલથી જુલાઈ વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવે છે. તાજેતરમાં 18 જૂનના રોજ પીએમ મોદીએ 9.3 કરોડ ખેડૂતોના ખાતામાં 17મા હપ્તા માટે 20,000 કરોડ રૂપિયાથી વધુની રકમ જારી કરી હતી અને હવે આગામી હપ્તો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જારી થવાની સંભાવના છે. અને મિત્રો, જો તમારા ખાતામાં હજી સુધી 17મો હપ્તો નથી આવ્યો તો તમે નીચે કમેન્ટ કરી શકો છો, આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.